વેરાવળ પાલિકાનો વધુ એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. વેરાવળ વાણંદ સોસાયટી સ્થિત ગાર્ડનમાં કચરાના મસ મોટા ઢગલા જોવા મળ્યા છે. વેરાવળ પાલિકામાં સરકાર દ્વારા સફાઈ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે છે, છતાં પણ વેરાવળ પાલિકાના ભ્રષ્ટાચારી નગરસેવકોના પાપે લોકોને યાતનાઓ ભોગવવાનો વારો આવ્યો છે. શહેરીજનોને સારા રોડ મળતા નથી કે પીવા લાયક પાણી પણ મળતું નથી. લોકો ગાર્ડનમાં સારા સ્વાસ્થ્ય માટે આવતા હોય છે, તે જગ્યામાં કચરાના મસ્ત મોટા ઢગલાથી લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે.
મળે છે અને સફાઈ માની લો કરે છે, ગાર્ડનમાં સફાઈ હોય છે, પણ આ કચરાના ઢગલા છે, ડમ્પિંગ કોઈ કરી જતું હોય એના જેવી સ્થિતિ આજે સર્જાયેલી છે. તેમજ આ ગાર્ડનમાં શૌચાલય પણ બંધ હાલતમાં છે, શૌચાલય પણ ચાલુ નથી. જ્યારે જોઈએ તો સવારથી 2 વાગ્યા સુધી હોય છે, 2 વાગે પાછું આ ગાર્ડન રામ ભરોસે હોય છે. તો જોઈએ આપણે આ એક ગાર્ડનમાં રોજ આવતા નામ પરિચય.
નમસ્કાર. મારું નામ અનિલ ગોસ્વામી છે ને પહેલી વસ્તુ તો એ કે જ્યારે ટાવર ચોક મુખ્ય ગાર્ડનમાં રિનોવેશનના કામ કરવાથી અમે લોકો સૌ અહીંયા આવીએ છીએ, બરાબર છે. તો અહીંયા અમે આવીને જોઈએ છે તો ચારે બાજુ જે હાલવાનો રસ્તો છે ને ત્યાં જ આ રીતના કચરો હોય છે, પ્લાસ્ટિકની બોટલોને હોય છે, બરાબર છે. હવે અમે અહીંયા બેસીએ છીએ ને તો અહીંયા કચરો હોય જ છે ને જ્યારે કચરાવાળો જ્યારે કોઈ આવે છે તો એ જ્યાં સાફ કરેલું હોય છે ને ત્યાં ફોટા પાડીને વયો જાય છે ભાઈ, બરાબર છે. જે આ વસ્તુ છે એ લેતા નથી છે, બરાબર છે. તેથી મારી નમ્ર અપીલ છે કે ભાઈ તમે લોકો આમાં સ્વચ્છતામાં થોડું ધ્યાન આપો ને અમને છે કે જે અમને આ જે સુખ સુવિધા મળવી જોઈએ એ તમે અમને આપો, બરાબર.
આપણે એક બીજા અહીંયા
જય સોમનાથ. મારું નામ કિશોરભાઈ રાજા છે. અમે ગાર્ડનનો જે રિનોવેશનનું કામ ચાલે છે એના હિસાબે અહીંયા હાલવા આવીએ છીએ, તો જ્યાં ત્યાં ઢગલા પડેલા છે કચરાના, તો એ કચરાની સફાઈ કરવી, વ્યવસ્થિત કરવું ગાર્ડનને. પછી આપણે સંડાસ બાથરૂમ, ટોયલેટ બાથરૂમ બંધ છે તેને ચાલુ કરવા અને કામદાર સવારથી 6 વાગ્યાથી 2 વાગ્યા સુધી જ છે. એના પછી ગાર્ડન આખું રામ ભરોસે હોય છે. અંદર જેવા તેવા માણસો કરી જાય છે, નુકસાનીઓ કરે છે. ગાર્ડન બહુ સરસ છે અને કહેવાનો મતલબ એ છે કે અમે હાલવાવાળા બધા આવ્યા છે તો અમારે બધાને ભેગું થવું હતું, એટલે અમે એને નામ આપેલું હતું કે મોડી ગાર્ડન. એના હિસાબે અમે મોડી ગાર્ડન આને કહીએ છીએ ને બહુ ગાર્ડન સરસ છે, પણ આ ઢગલાને આ બધું વ્યવસ્થિત થોડું કરવું એવી વિનંતી સાથે જય ભારત.
આજે આપણે જોઈએ તો આ ગાર્ડનની અંદર આવું સારું ગાર્ડન હોય, સિટીની વચમાં મધ્યમાં હોય અને અહીંયા લોકો આવતા હોય, ત્યારે આજે આપણે આ ગાર્ડનની અંદર જો કચરો બાળવામાં આવે છે એ પણ દ્રશ્ય દેખાય છે. તેમજ આ ગાર્ડનની અંદરથી કચરો વહેલી તકે સાફ થાય તેવું અહીંયા આવનાર રાહદારીઓ તેમજ આવનાર અહીંયા એક્સરસાઇઝ માટે અને પોતાની હેલ્થ સારી કરવા માટે આવે છે. જ્યારે જોઈએ તો સરકાર દ્વારા.